વાત કરીએ કિશન, ઘણી ચર્ચાઓ ચાલી કે અર્જુન મોઢવાડિયા કોંગ્રેસનો હાથ છોડી દેશે, જો કે હવે તેઓ જે બેઠકમાં હાજર થયા છે અને ચૂંટણીની રણનીતિઓ પર ચર્ચા થવાની છે, એટલે એ બધા ક્યાસ અને તેમની નારાજગી, આમાં કેટલું તથ્ય?
બિલકુલ, રાજકારણી હોય હંમેશા એટલા હોશિયાર હોય છે કે છેલ્લે સુધી પોતાની અસલિયત કે પોતાના પત્તા નથી ખોલતા, અને ખાસ કરીને જ્યારે કોંગ્રેસના નેતાઓએ ભારતીય જનતા પાર્ટીનો હાથ પકડવાના હોય ત્યારે તમામ સ્ટ્રેટર્જી એ ભારતીય જનતા પાર્ટીમાંથી નક્કી થતી હોય છે કે ક્યારે બોલવું, કેટલું બોલવું, શું બોલવું, કેવું સ્ટેટમેન્ટ આપવું, આ તમામ વસ્તુ એ ભાજપમાંથી નક્કી થતી હોય છે. અર્જુન મોઢવાડિયાની જેમ જ અગાઉ અનેક રાજકારણી છે કે જેમને સવારે કોંગ્રેસની બેઠકમાં હાજરી આપી હોય, સાંજે રાજીનામું આપ્યું હોય અને બીજે દિવસે સવારે કેબિનેટના શપથ લીધા હોય, આવા આપણે દાખલાઓ અનેક જોયા છે. જોકે અર્જુન મોઢવાડિયા કાલે સ્પષ્ટતા કરી ચૂક્યા છે કે તેઓ ભાજપમાં નથી જોડાવાના, કોંગ્રેસમાં છે અને કોંગ્રેસમાં રહેવાના છે. આજે અર્જુન મોઢવાડિયાએ લોકસભાને લઈને જે પીઈસીની બેઠક મળી છે કોંગ્રેસ ખાતે, તેમાં એક સીએલપી અને એક પીસીસીનો જે પ્રોટોકોલ હોય છે કે આ બેઠકની અંદર જેટલા પણ કોંગ્રેસના પૂર્વ પ્રમુખો રહી ચૂક્યા છે, પૂર્વ વિપક્ષ નેતા રહી ચૂક્યા છે, એમને આ મિટિંગમાં હાજર રહેવાનું હોય છે. તેના નાતે અર્જુન મોઢવાડિયા એક ધારાસભ્ય પણ છે, કોંગ્રેસના સિનિયર નેતા પણ છે અને તેઓ પૂર્વ પ્રમુખ પણ કોંગ્રેસના રહી ચૂક્યા છે. સ્ક્રીનિંગ કમિટી પણ આજે યોજાશે. છવ્વીસ લોકસભાને લઈને સ્ક્રીનિંગ પણ કરવામાં આવશે. મુકુલ વાસનિક પણ હાજર છે, શક્તિસિંહ ગોહિલ પણ હાજર છે, તમામ દિગ્ગજોની ત્યાં ઉપસ્થિતિ છે. એવામાં અર્જુન મોઢવાડિયા પહોંચ્યા છે. ખરા અર્થમાં ડેમેજ કંટ્રોલ થઈ ગયું છે કે પછી અર્જુનભાઈ હજુ પણ પોતાના પત્તા આગળના સમયમાં ખોલશે, એ હજુ પણ એક યક્ષ પ્રશ્ન ઊભો ને ઊભો જ છે.
જી જી.